અંકિત ભાઈની દોસ્તી મને પ્રાણથી છે પ્યારી, જીવ ભલે જાય નહીં ભૂલું તમારી યારી.
ભાઈ, આપણા ભાઈને સબસ્ક્રાઇબ કરજો.
હા,
અને જો અમને ફોન ઉઠાઈ રવિ બ્લોગ ને સબસ્ક્રાઇબ કરતા રહેજો. બે હાથે ને બે હાથે.
જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો ગાઈસ, આજે બહુ દિવસ પછી અમારો બ્લોગ આવશે, ચમકા ભાઈ આજે અમારા ગામમાં છે ભાઈ મેળો મહાશિવરાત્રીનો, જે વર્ષોથી ભરાય જ છે ભાઈ. અને આજે માહોલ ગરમ થવાનો છે ભાઈ, ચમ ખબર આજે બહુ બધા ભાઈ બહુ બધું છે બરોબર. તો તમને વિડીયોમાં બધું બતાવીશું. પહેલાં તો ભોલેનાથના દર્શન કરાવીશું બરોબર, ધજા ચડાવે એ બતાવીશું, પછી આખો મેળો બતાવીશું, પછી જલપરી આવી છે એ બતાવીશું, પછી ગાર્ડનમાં ને ભાઈ લાઇટોને બધું કર્યું છે જોરદાર બધું ડેકોરેશન એ બતાવીશું, અમારું ગોમ બતાવીશું, આખો મેળો બતાવીશું. અને રાતે ભાઈ હે ને આપણા સુપરસ્ટાર Vikram thakor આવે છે, તો એ પણ તમને બતાવીશું. તો વ્લોગમાં બન્યા રહેજો ભાઈ, આજે બહુ મોજ પડવાની છે. તો અત્યારે અમે જઈએ છીએ પહેલાં ભોલેનાથના દર્શન કરવા માટે ભાઈ બરોબર. તો ભૈલું અને મોણો બે જણા આવી ગયા છે.
જય બોલે.
જય ભોલે, હર હર મહાદેવ, જય શ્રી રામ.
જય જય.
તો ગાઈઝ આવી ગયા હતા ભોલેનાથના મંદિરે અને ભાઈ હવે પ્રસાદ લેવા માટે આવી ગયા છે. ટીના કાકા, ભૈલું, ભોણો અને પ્રસાદીની તૈયારી થઈ ગઈ ભાઈ.
પ્રસાદીની તૈયારી કરી.
અને અમારા કાનાભાઈ આવી ગયા છે.
આજે અમને મહાદેવ મંદિરે સેવાનો મોકો મળ્યો છે, તો અમે ખૂબ સેવા કરીશું આજે.
હા હા બરોબર. તો આજે ભાઈ ફૂલ સેવા કરવા કરવાની છે ભાઈ, અને તમને ભાઈ દર્શન કરાવું, આગળ જોતા રહેજો. તો ભાઈ પ્રસાદ મૂકીને પ્રસાદનું કાઉન્ટર ચાલુ થઈ ગયું ભાઈ, તમને બતાવી દઉં. તો ગાઈસ પ્રસાદ એક બાજુ વેચવાનું ચાલુ છે ભાઈ, જો ગાઈસ અહીંયા ભોણો બધા ઉભા રહી ગયા, અહીંયા પ્રસાદ વેચવાનું ચાલુ છે. અને ભાઈ પબ્લિક જુઓ, અને પબ્લિક તમને બતાવું ભાઈ, જુઓ ખાલી માહોલ ગરમ છે ભાઈ ફૂલ આજે. તો ભાઈ ધજા ચડવાની તૈયારી છે, તો લગી તમને પબ્લિક બતાવી દઉં, માહોલ ગરમ છે ફૂલ. તો જુઓ ગાઈસ ખાલી અહીંયા ફૂલ લાઈન છે એમ જુઓ, ઠેક ઊંડી ભાઈ લાઈન કેટલા ઊંડી એ ખબર નહીં, દેખાતી નહીં ભાઈ. અને આ બાજુ જુઓ ભાઈ મેળો ચાલુ હ, તો એ બધું તમને પછી બતાવી દઉં ભાઈ બરોબર.
તો અત્યારે ગાઈસ ધજા આવે છે, તો તમને ધજાના દર્શન કરાવીએ. બ્લોગ જોતા રહેજો આગળ.
હા ભાઈ, અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં ભાઈ બરોબર. પબ્લિક તો તમે જોઈ જ શકો છો ભાઈ. અને આ બધું ડેકોરેશન કરેલું એ રાતે તમને ભાઈ બતાવે ભાઈ મજબૂત બરોબર. બ્લોગ કન્ટિન્યુ રાખજો, મોજ પડવાની છે ભાઈ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ. તો ગાઈસ ફાઇનલી ધજા આવી ગઈ છે, તો બતાવે ભાઈ રહી બતાવો ધજા.
તો ગાઈસ જો ધજા આવી ગઈ છે ભાઈ, હવે ભોલેનાથના મંદિરે ભાઈ ધજા અર્પણ થઈ જશે ભાઈ. તો તમને બતાવું, જોતા રહેજો આગળ ભાઈ. જો ભાઈ ફૂલ ધૂમધામથી આવે છે ભાઈ ધજા.
પ્રસાદ ખાઈને હવે આવી ગયા છે મેળા બાજુ, અને અમે મેળા બાજુ અત્યારે ને ભાઈ માહોલ ગરમ છે ભાઈ. જો અત્યારે તો ભાઈ તાપ છે મજબૂત, એટલે હમ જોજે પારી છો તોડી ના નાખતો પાવ.
એટલે અંદર નહીં જવાય એવું લે.
અહીંયા ભાઈ આપણા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર આવવાના છે રાતે સાત વાગે, તો પોકી જજો, પોકી જજો. જો અમનો વ્લોગ આવે તો લગી તો તમે જોવા નહીં મળે ભાઈ, પતી જશે તો સમજી સુપરસ્ટાર જતા રહેશે ભાઈ, વાંધો નહીં, તમે ભાઈ સપોર્ટ કરી દેજો.
હવ
અને અત્યારે ભાઈ જો ખરો બપોર છે ભાઈ, થોડા અગિયાર થવાયા છે એટલા માટે પબ્લિક નહીં બહુ, રાતે બૂમ પડવાની છે. તો ભાઈ જવા દેતા થાક લાગ્યો મજબૂત.
અગિયાર ને એકવીસ થઈ ગયા.
હા ભાઈ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
શેર કરો, શેર બે હાથે બે હાથે.
હા તો ભાઈ મેળામાં ફરીને આવી ગયા છે ભાઈ કૂતરોને ખવડાવવા માટે ભાઈ, કેમ કે રોજ આપણી રાહ જોઈએ ભાઈ, તો કૂતરોને ખવડાવી દઈએ પછી જઈએ પાછા અમને બપોરે મેળામાં. બપોરે ને એવું વાંચીએ ભાઈ, મજબૂત તાપ પડો
અત્યારે ના જવાય ભાઈ.
અત્યારે ના જવાનું લે માપમાં. તો ભાઈ મેળામાં ડાયરેક્ટ આવી ગયા હતા ભાઈ મોટા ભાઈ ક્લોથિંગમાં કપડો લેવા માટે નિકોલ. તો ગાઈસ કપડા વપડા લઈ લીધા છે, હવે ઘેર જઈને આરામ કરવાનો થાય છે ભાઈ, બરોબર. મળીએ તમને ભાઈ, મજબૂત ઊંઘ આવી છે એમ, સાંજે જવા મળીએ મેળામાં. તો ભાઈ મસ્ત રીતે આરામ બારામ કરીને હવે જઈએ છે પાછા મેળામાં. તો ભાઈ રાહ જોઉં છું કોની ખબર ભોણાની, કેમ કે અમારો એક ભાઈ તો આવી ગયો છે ભાઈ, જો ખાલી આ માહોલ ગરમ કપડો લઈને બપોરે આવી ગયા ભાઈ મજબૂત વાળો અને ગટ્ટ્યો અને ભોણો અમારે આવે છે, ભોણો આવે ને પછી જઈએ ભાઈ, કેમ કે આપણા ભાઈ સુપરસ્ટાર Vikram thakor આવી ગયા છે અને પછી સ્ટેજ ઉપર ચડી ગયા, આ લોકોના લીધે મોડું થયું હો ભાઈ. જો એન્ટ્રી એન્ટ્રી તો થઈ ગઈ, જોવા તો મળવાની જ નહીં ભાઈ. તમને ભાઈ બતાવી દો ખાલી છે ને Vikram thakor આપણા સુપરસ્ટાર. તો ભાઈ જોતા રહેજો આગળ, માહોલ ગરમ થવાનો છે, પબ્લિક બતાવું અને રાતનો નજારો બતાવું અને જલપરી બતાવે, બાકી આખો મેળો બતાવે, બરોબર. આપણે કસમ બેહવાનો શોખ બોખ નહીં, એટલે કસમ બેસું નહીં આપણે, બાકી જલપરી બતાવી દઈશું અને માહોલ બતાવી દઈશું. જોતા રહેજો આગળ, મોજ પડવાની છે.
ફરીથી એક વખત જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવીશું જેમને તેમના સુરીલા અવાજથી.
મને પ્રાણથી છે પ્યારી, અંકિત ભાઈની દોસ્તી મને પ્રાણથી છે પ્યારી, જીવ ભલે જાય નહીં ભૂલું તમારી યારી.
દોસ્ત તારી દોસ્તી મને પ્રાણથી છે પ્યારી, પૃથ્વીસિંહની દોસ્તી મને પ્રાણથી છે પ્યારી, જીવ ભલે જાય નહીં ભૂલું તમારી યારી. એ રજવાડી સીએ અમે મોન ફેર રહીએ, રજવાડી સીએ અમે મોન ફેર રહીએ, સિંગરવાના સિંહો અમે કહેવાઈએ. હે રજવાડી સીએ અમે મોન ફેર રહીએ, રજવાડી સીએ અમે મોન ફેર રહીએ, ક્ષત્રિય ચૌહાણ અમે કહેવાઈએ. છોરી તને કેમ કરી ભૂલા, કાળજે મારા લખ્યા તારા નામ, રાધા તને કેમ કરી ભૂલા. આંખોથી અરજી ન મેલું તને હો, મારા હૈયાના ઝૂલે ઝુલાવું તને હો, જો રડે તો રડીને હસાવું તને, જો રૂઠે તો હસીને મનાવું તને.
તો ભાઈ મેળામાં મારા ના ભાઈ ભાઈબંધો મળી ગયા યુપીના. તો જો ભાઈ આપણા વિડીયો જોવો છે, આપણા સબસ્ક્રાઈબર છે ભાઈ, એ પણ વિડીયો બનાવે છે ભાઈ, તો એમનું તમને બતાવી દે બધું, બરોબર ભાઈ. આપણા ભાઈઓ છે તો સપોર્ટ કરી દેજો અને મારા ફૂલ સપોર્ટરો જોવો ખાલી. હા જય. ચલો ભાઈ મળીએ સબ લોગ ભાઈ, જય માતાજી. મળે ભાઈ. ચલો મેળામાં જો શંભુ અને માહી બે જતા રહ્યા છે કૂદવા માટે, મળી ગયા. આ બાજુ કૂદો, પલટી માર, પલટી માર, તો જઈને પલટી માર.
તમારી ગેંગ ઊભી રહી છે લાઈનમાં, જોવો ભાઈ. હા, જો ગાઈસ, ખાલી નાવડા બેહવા માટે જઈએ છે. સુરજભાઈ આ જાણો ફટાફટ
હા, બંદૂક લઈને જાઉં.
પાડી જ દો. તો ભાઈ બધા બંગાળ બેસી ગયા ભાઈ, માહોલ ગરમ, ખરેખર પકડવું પડશે.
એ એવડા પકડજો, પકડવું પડશે ભાઈ.
તો ભાઈ બધા ભાઈઓ બેસી ગયા, ભોણો તો આગળ બેસી ગયા. ફટ્ટુન, એ ભોણા,
અલા ભલા,
એ ભોણા,
અલા ઉપર આય ના, ઉપર આય.
જો ગાઈસ ખાલી આ ફટ્ટુન એક નંબર નો.
એ ગપે તું નેતે રહેજે થોડું,
અને અમારી ગેંગ જો કઈ થઈ ગઈ છે ભાઈ.
નેતે રે, પકડજે
લાગે તો ભાઈ હે ને કોઈ દિવસ બેહતો નહીં, પણ આ વખતે આવ્યું.
પકડજે પકડજે.
માપા માપા લે, આ ધીરે ધીરે લે. મેળો જોવા ગાઈસ ખાલી તમે મેળો. ઓ બાપા રે, ઓ બાપા રે, ચોમા ચીડ્યું. ઓ મજા આવી ને. હાથ રોયો લે. આઈ કે નહીં?
હા, મજા આવી.
ફૂલ મોત ના. હા હા,
તો પહેલો નાખ્યો બધી.
ભઈલો તો નાહી ગયો. મજા આવી ને ભાઈ?
અરે દીકરીઓ લે, એના આબા જતા
મજા આવી કે નહીં?
હા, બહુ મજા આવી.
માહોલ ગરમ ભાઈ.
મારે ગરમ.
એ બાલી
ફટુન ફટુન. તો ભાઈ મારી ગેંગ મળી ગઈ, જો ખાલી આ મારી ગેંગ બતાવી દો તમે જો. માહોલ ગરમ. હા બધા મળીએ, આવો બીજું બધું ફરીએ.
તો ગાઈસ, બધાનું ખાલી થઈ ગયું છે, હવે ફરી ફરી ઘેર.
હર હર મહાદેવ.
જય માતાજી,
તો મેળામાં ભાઈ માઈ બ્રો ગૌતમ મળી ગયો ભાઈ, માહોલ ગરમ કરવા માટે જો છે કે નહીં? બોલ ભાઈ, હું કહેવા માંગે બીજું?
જય માતાજી, જય માતા, જય મહાદેવ,
ખાલી મોજ કરો. હર હર મહાદેવ.
હેડો મળીએ આગળ. તો અમારા પહેલું ભાઈ ને કાલુ ભાઈ એકા ડબલ કરવા આવી ગયા છે ભાઈ. નાક ડાયરેક્ટ પિલ્લુ જ વાળી દે પાંચસો નોટ ઉપર, બરોબર
હા ભાઈ, પાંચસો નોટ જ નહીં મારા ભાઈ, પોપટ થઈ ગયો આપણે તો મેં જ નહીં મારા મોની પચાની જ છે.
નહીં? અલે યાર પચાસ હોની જ નોટો હેડો નહીં રમવું હવે.
અરે આને ઘેર
હેડો, આમાં પેટીઓ વિખરાઈ જાય.
ઓમાં પેટી વિખરી જાય હો ભાઈ. જો ગાઈસ ખાલી માહોલ જો ખાલી મજબૂત હે ને. હવે આપણે જો જઈએ
ગાર્ડનમાં.
ગાર્ડનમાં લાઇટિંગ શો બતાવવા માટે ભાઈ, જોતા રહેજો.
ભાઈ, જય માતાજી.
જય માતાજી. તો ભાઈ આવી ગયા છે અમારા ગામના Singarva ગામના તળાવમાં.
ચલાવવાનું
અને ભાઈ તમને બતાવું જો ખાલી લાઇટિંગ તો કર્યું મજબૂત વાળું. જો આ સાઈડ, પછી આ સાઈડ, અને આ શું હ બતક ઘર.
ફરતે જ છે બતક
જો ગાઈસ ખાલી હંસ ઘર બતક ઘર જે કહેવાય ભાઈ.
હંસઘર.
અમારા ગોમનું તળાવ ભાઈ. જો ભાઈ તો લાઇટિંગ મજબૂત કર્યું છે અને મારા બધા ભાઈઓ આવી ગયા છે.
તમે તો જબ્બર વિડીયો લો. જય માતાજી.
જય માતાજી.
વડાપાવ.
તો ભાઈ કાલુ ડાન્સ કરીને બતાવો તાની યાર.
જય શ્રી રામ ભાઈ.
જય શ્રી રામ. તો ભાઈ હવે ને બરાબર થાક્યા તો બીજું કોઈ નહીં, બેહીએ અને ભાઈ જોઈએ નજારો ભાઈ રાતનો છે કે નહીં ભાઈ.
હા બસી
અને હજુ બીજું ઘણું બધું તમને બતાવીશું, તો વ્લોગમાં બને જ રહેજો ભાઈ, મોજ જ પડવાની છે. અને આવો મારો અમુ જોઈ રહ્યો છે
જવું મારે
અહીંયા જ ઊંઘવાનું વિચાર્યું એમ.
જોવું પડે એવું વિચારે. ઊંઘવાય તો ઊંઘી જાઓ આપણે જોગણી માના મંદિર, એવું કશું નહીં, આરામ.
હા ભાઈ, આરામ. જય માતાજી, પછી મળીએ.
તો ભાઈ મજબૂત થાકી બાકી ના ગયા જાઓ ભાઈ, પાર લઈ રહીએ ભાઈ બદામ શેક ખાવા માટે. અને આ બે જણાએ તો આઈસ્ક્રીમ લઈ લીધી અને આવ તો ના કે ભાઈ અવાજ બે ગયો, અમે તો ખાવાનું ના પાડ.
એ ગયો કઈ કશું ખાવા જેવું રહ્યું જ નહીં.
અવાજ બે ગયો અમે કે ખાવું નહીં કે હું માપમાં હો કે આપણો તો તગેડો બરોબર મજબૂત વાળું.
ગાડી નાખવાના આજે.
અવાજ બે જાય કે ગમે તે આપણે તો ખાવાનું રાખવાનું મજબૂત. તો ભાઈ કે ઘરું બે ગયો અને આવી ગયા તા ભાઈ કે પાછું ચોરા પડી લેવા માટે. હું માપમાં રે રે કહું
મસાલો નાખાઈ દે બી.
મસાલો નખાવો ભાઈ, મસાલો મજા ના આવી.
ભાઈ આપણા ભાઈને સબસ્ક્રાઇબ કરજો અને જો અમને ફોન ઉઠાઈ રવિ બ્લોગ ને સબસ્ક્રાઇબ કરતા રહેજો.
હા
બે હાથે ને બે હાથે.
તાય હાય બોલે બમ બમ.
હા બે હાથે ને બે હાથે મસાલો નાખવા માંડ્યો છો ખાલી આ એક હાથે લ્યા તો. તો ભાઈ ફરતા ફરતા ને પાછા ભાઈ આવી ગયા છે રોડ ઉપર અને હવે ફરતા ફરતા જઈએ છે ઘેર ભાઈ. અને સ્પેશિયલ તમને ને ભાઈ રાતનો નજારો ને બતાવવા લાવ્યો છું, ભોલેનાથનું મંદિર તો એ બધું બતાવવા હું લાવ્યો છું ભાઈ. કેમ કે રાતનો એક સીન નહીં બતાવ્યો ભાઈ, બરોબર. તો જુઓ ગાઈસ ખાલી ભૈલું ભાઈ લઈ જશે ભોલેનાથના મંદિરે. જવા દો ભાઈ, જવા દો, જવા દો. જોરદાર ડેકોરેશન તમે હવારે બધું જોયું જશે ભાઈ. અને અત્યારનું રાતનું જોવો નજારો ગાઈસ, એક નંબર. હર હર મહાદેવ, હર હર મહાદેવ. જો ગાઈસ ખાલી એક નંબર સજાવ્યું ભાઈ, આખું Singarva ભાઈ ફૂલ સજાયેલું છે ભાઈ લાઈટોથી. તો જોઈ શકો છો તમે કમ્પ્લીટ એમ. તો અમે તો ચાર બંગાઓ જો ખાલી લાઈનમાં ગોઠવાઈ ગયા ભાઈ, બે હાથે બે હાથે. શું લઈને આયા ભાઈ?
ચોરા પર.
તોર્યા ફરી અને એક્ટિવા લઈને આયા. અને તમારે કોઈ લેવું હોય તો આ બધી દુકાનો ખુલ્લી જ છે, પોકી જ જજો. તમે ગાઈસ જોઈ શકો છો, ખાલી આવું ખતરનાક ડેકોરેશન Singarva સિવાય ચોય ના હોય, Singarva જ હોય ખાલી. તો આ રહ્યું જોગણી માનું મંદિર, બાજુમાં વેરાઈમાનું મંદિર.
અંધારાનો લાભ લેવા નહીં એમ.
આ મારી ગ્રામ પંચાયત છે ભાઈ Singarva ગામની. જો ગાઈસ, ખાલી એક નંબર છે એમ. તો જો ગાઈસ, બધું તમને બતાવી દો. આ રહી અમારી Singarva ગ્રામ પંચાયત અને આ રહ્યું અમારું ગામ છે ભાઈ. તો હવે જઈએ છે ઘર બાજુ અને આટલાથી આપણો વ્લોગ પૂરો કરીએ છે. તો મળીએ કાલના વ્લોગમાં. તો વ્લોગ ભાઈ જોઈ લેજો, મજબૂત શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળીએ બીજા વ્લોગમાં. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.